નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ત્રણ દિવસ પહેલાં ગુજરાત સરકારે એક મોટો નિર્ણય લીધો હતો. આ નિર્ણય શિક્ષકોને લઈને હતો, જે સરકારી સ્કૂલોમાં એકથી બાર ધોરણમાં શિક્ષકોની અછત છે, જે ખાલી જગ્યાઓ છે તે જગ્યાઓ ભરવા વિશેનો મોટો ગુજરાત સરકારનો નિર્ણય હતો કે સાઠ વર્ષથી જે ઉપરના શિક્ષકો જે રિટાયરમેન્ટ લઈ લીધેલું છે અને નિવૃત્ત થઈ ગયેલા છે તેમને ફરીથી શિક્ષણ યોજનાને ધ્યાનમાં રાખીને આ ખાલી જગ્યાઓ ભરવા માટે આ રિટાયરમેન્ટ થયેલા જે નિવૃત્ત થયેલા શિક્ષકોની ફરીથી કરાર આધારિત ભરતી કરવામાં આવશે તેવો મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ નિર્ણયને લઈને અત્યારના જે નવજુવાન ટેટ અને ટાટની પરીક્ષા આલીને શિક્ષક ધોરણે જે મક્કમ છે કે શિક્ષક બનવાની તૈયારીમાં તે લોકોને ખૂબ જ દુઃખ થયું હતું અને ઘણા ખરા આંદોલનો કર્યા હતા. આ આંદોલનને જોઈને સરકારની આંખો ઉઘડી છે અને ત્યારે તેમને આ નિર્ણય રદ કરવામાં આવ્યો છે. એટલે કે જેમ પહેલાં હતું તેવી જ રીતે હવે ચાલશે. ટેટ અને ટાટની પરીક્ષાઓ પાસ કરીને યોગ્ય ડિગ્રી મેળવેલ અત્યારના વિદ્યાર્થીઓનું એટલું કહેવું છે કે જ્યારે શિક્ષામાં અછત છે, ધોરણોની જગ્યામાં એકથી બાર ધોરણોમાં જે શિક્ષકો પૂરતા નથી તેમની નવી ભરતી કરો, એટલે આ નવા નવજુવાન છે તેમને નવી રોજગારી મળે. અને આ નિર્ણય એક તદ્દનપણે એક ખોટો હતો કે સાઠ વર્ષની ઉંમર હોય ત્યારે તેમને નિવૃત્ત કરવામાં આવે છે, એટલે આ નિવૃત્ત શિક્ષકોને આ આરામ કરવાનો સમય છે એવું તેમનું કહેવું હતું. એટલે આ નિર્ણયને અત્યારે મોકૂફ કરવામાં આવ્યો છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.